સુરત શહેરમાં પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસથી સુરતીઓએ હેલ્મેટ પહેરવાની શરૂઆત કરી છે, ત્યારે ઘણી વખત અકસ્માત દરમિયાન વાહન ચાલકે જો હેલ્મેટ પહેર્યું હોય તો તેમને માથાના ભાગમાં થતી ઈજાઓ થતી નથી. ત્યારે હેલ્મેટ પહેરવાના કડક અમલ પછી સુરતમાં બાવીસ પોઈન્ટ તોતેર ટકા હેડ ઇન્જરીમાં ઘટાડો થયો છે. સુરત શહેરમાં ફેબ્રુઆરી બે હજાર પચીસથી હેલ્મેટનો અમલીકરણ કડક બન્યું છે, ત્યારે આ હેલ્મેટ પહેર્યા બાદ અકસ્માતની સંખ્યામાં ઘટાડો થયો છે. આ સાથે હેડ ઇન્જરી એટલે કે અકસ્માત સમયે માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચવાની ઘટનામાં બાવીસ પોઈન્ટ તોતેર ટકાનો ઘટાડો થયો છે. સુરતના ટ્રાફિક ડીસીપી અમિતા વાનાણીએ સુરતીઓને હેલ્મેટ પહેરવા બદલ અભિનંદન આપ્યા હતા અને હજુ પણ જે લોકો હેલ્મેટ નથી પહેરતા તે તમામ લોકોને હેલ્મેટ પહેરવા અપીલ કરી હતી. ટુ વ્હીલર પર દિવસે, રાત્રે અથવા તો કોઈ પણ સમયે તમે નીકળો ત્યારે ફરજિયાત હેલ્મેટ પહેરવાની અપીલ સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી છે.
હેલ્મેટનું અમલીકરણ સુરત શહેરમાં થયું તેના લીધે જે પણ અકસ્માતો થતા હતા, હેડ ઇન્જુરી જે થતી હતી, એમાં જે સુરત શહેરની મોટી મોટી નવ હોસ્પિટલો છે એ હોસ્પિટલોમાંથી અમારી અલગ અલગ ટીમો દ્વારા ખરેખર હોસ્પિટલમાં જે એક્સિડન્ટ્સ રજિસ્ટર થાય છે અને હેડ ઇન્જુરી જે આપણને હોસ્પિટલના રજિસ્ટર પર જોવા મળે છે કે જે ખરેખર ઘણીવાર પોલીસ સ્ટેશન લેવલે એફઆઈઆર પણ નથી થતી હોતી, એવું રિયલ ડેટા એનાલિસિસ કરી અને એવું એક ફાઇન્ડિંગ્સ અમારા દ્વારા કરવામાં આવ્યું છે કે જેમાં દરેક જે હોસ્પિટલો છે એમાં હેડ ઇન્જુરીમાં જો જોવા જઈએ તો લગભગ બાવીસ પોઈન્ટ તોતેર ટકા હેડ ઇન્જુરીમાં ઘટાડો થયો છે અને સાથે સાથે અઢાર જેટલા ફેટલ એક્સિડન્ટ્સમાં ઘટાડો થયો છે, જે ખરેખર એવું કહી શકાય કે સુરતીઓના જીવ બચાવવા માટે અમે જે પ્રયાસ કર્યો હતો એમાં ક્યાંક ને ક્યાંક અમે સફળ નીવડ્યા છે. પરંતુ હજી પણ વધારે હેડ ઇન્જુરીમાં ઘટાડો થાય અને હજી પણ અકસ્માતો જે છે એ હેલ્મેટ ના પહેરવાના લીધે અવારનવાર સુરત શહેરમાં જે બની રહ્યા છે, એવા તબક્કે હું સુરતીઓને ચોક્કસપણે અપીલ કરીશ કે જ્યારે આટલું સારું રિઝલ્ટ એ ફક્ત હેલ્મેટ પહેરવાના લીધે આવી શકતું હોય તો પ્લીઝ આપના અને આપના પરિવારની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જે ફાઇવ ટુ સેવન પર્સન્ટ લોકો હેલ્મેટ નથી પહેરી રહ્યા તે પ્લીઝ આપ હેલ્મેટ પહેરો.
Bureau report, S twenty four news, Surat.